હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો માહિતી મેળવવાના છીએ કે મેથીનું પાણી પીવાથી કેટલા જબરજસ્ત ફાયદાઓ થાય છે. તો ચાલો બીજી વાતો ન કરતા સીધો જ શરૂ કરીએ આપણે લોકો આજનો વિડીયો. મિત્રો, સૌથી પહેલાં તો તમને એ જણાવી દઉં કે આજના વિડીયોમાં આપણે લોકો સૌથી પહેલાં મેથીનું પાણી પીવાના ફાયદાઓ જાણીશું. ત્યારબાદ વિડીયોના અંતમાં હું તમને લોકોને એ પણ જણાવવાનો છું કે મેથીનું પાણી કઈ રીતે બનાવવું અને કયા લોકોએ મેથીના પાણીનું સેવન ન કરવું જોઈએ. તો ચાલો વાર ન લગાડતા શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલાં વાત કરવા જાઓ ને મિત્રો, તો પાચનમાં સુધાર. જી હા મિત્રો, આપણા ડાયજેશન છે તેને મેથીનું પાણી ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું કાર્ય કરે છે, તેમાં સુધારો કરવાનું કાર્ય કરે છે. એક નાનકડા ઉદાહરણથી જણાવું તો મેથી છે તેમાં ફાઇબરની માત્રા ખૂબ જ સારા એવા પ્રમાણમાં હોય છે અને તેના પરિણામ સ્વરૂપે તે આપણું પાચન છે તેને મજબૂત બનાવે છે. તેની સાથે સાથે કબજિયાત, એસિડિટી જેવી સમસ્યાઓમાં પણ મેથીનું પાણી છે તે રાહત આપવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. આગળ વાત કરવા જાઓ મિત્રો, તો વજનને ઘટાડવામાં તે ખૂબ જ વધારે ફાયદાકારક છે. હવે અગાઉ જણાવ્યું એ પ્રમાણે કે મેથીનું પાણી છે તે આપણું પાચન સુધારે છે. આ ઉપરાંત આપણી ભૂખને પણ ઘટાડવાનું કાર્ય કરે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણું વજન છે તેને નિયંત્રણમાં રાખે છે અને મહદઅંશે તેને ઘટાડવાનું કાર્ય પણ ખૂબ સારી રીતે કરે છે. સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો, તો બ્લડ સુગરને એટલે કે લોહીમાં ખાંડની માત્રાને નિયંત્રિત કરવાનું કાર્ય પણ કરે છે. કહેવા જાઉં તો મેથીમાં હાજર જે ફાઇબર છે તે બ્લડ સુગર છે તેને નિયંત્રણમાં રાખે છે, કંટ્રોલમાં રાખે છે અને પરિણામે આપણે ડાયાબિટીસથી પણ બચી શકીએ છીએ. સાથે સાથે આપણું હાર્ટ છે એટલે કે આપણા હૃદયનું સ્વાસ્થ્યને સુધારવાનું પણ કાર્ય કરે છે. શા માટે તો એ જણાવી દઉં. મેથી છે તે આપણા નસોમાં રહેલું કોલેસ્ટ્રોલ છે તેનું સ્તર ઘટાડે છે, એટલે કે કોલેસ્ટ્રોલના લેવલને ઘટાડતું હોવાને કારણે આપણું હાર્ટ છે તેને મજબૂત બનાવે છે અને તેના પરિણામ સ્વરૂપે એટેક આવવાની શક્યતાઓ છે, હૃદયરોગનો હુમલો થવાની શક્યતાઓ છે તેમાં પણ ઘણા ખરા અંશે તે ઘટાડો કરે છે. સાથે સાથે આગળ વાત કરવા જઈએ મિત્રો, તો એન્ટીઓક્સિડન્ટથી તે ભરપૂર હોવાને કારણે શરીરને હાનિકારક તત્વોથી બચાવવાનું કાર્ય પણ ખૂબ સારી રીતે કરે છે. સાથે સાથે મેથીનું પાણી છે તે સ્તનપાન કરાવતી માતાઓ માટે ખૂબ જ વધારે ફાયદો કરે છે, કારણ કે તેવી માતાઓના ધાવણમાં તે વધારો કરવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. આગળ વાત કરવા જાઉં તો માસિક સંબંધિત સમસ્યાઓને દૂર કરે છે. તેની સાથે સાથે માસિક દરમિયાન બહેનોમાં થતા દુખાવા છે તેને પણ દૂર કરવાનું કાર્ય મેથીનું પાણી ખૂબ સારી રીતે કરે છે. આગળ વાત કરવા જઈએ મિત્રો, તો ત્વચા માટે પણ મેથીનું પાણી ખૂબ જ ફાયદાકારક છે. હવે મેથીના પાણીમાં રહેલા પોષક તત્વોથી ત્વચા છે તે એકદમ ચમકદાર બને છે અને તેની સાથે સાથે ત્વચાને સ્વસ્થ બનાવવાનું કાર્ય પણ મેથીનું પાણી છે તે ખૂબ સારી રીતે કરે છે.
આગળ વાત કરવા જાઉં મિત્રો તો મેથીના પાણીમાં રહેલા જે પોષક તત્વો છે તેના કારણે આપણી ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ છે તેમાં પણ વધારો થાય છે અને પરિણામે જુદા જુદા વિવિધ પ્રકારના રોગોથી પણ આપણે લોકો બચી શકીએ છીએ. સાથે સાથે મેથીનું પાણી છે તે બોડીને ડિટોક્સ કરવાનું કાર્ય કરે છે. હવે ડિટોક્સ એટલે શું તો એ જણાવી દઉં. મેથીનું પાણી છે તેનું નિયમિત સેવન કરવામાં આવે તો તેનાથી આપણા શરીરમાં રહેલા જે ઝેરી તત્વો છે તેનો નિકાલ શરીરમાંથી બહાર કરવાનું કાર્ય મેથીનું પાણી ખૂબ સારી રીતે કરે છે. તો મિત્રો, આ તો વાત થઈ કેટલાક મેથીનું પાણીના ફાયદાઓની. હવે સૌથી પહેલાં તો તમને એ જણાવી દઉં કે મેથીનું પાણી કઈ રીતે બનાવવું જોઈએ. તો સૌથી પહેલાં તો મિત્રો તમારે લોકોએ રાત્રે એક ગ્લાસ જેટલું પાણી લઈ લેવાનું છે અને તેમાં લગભગ અડધીથી પોણી ચમચી જેટલી મેથીના દાણા ઉમેરી દેવાના છે. બસ હવે આ પાણીને ઢાંકી દો અને સવાર પડીએ આ પાણીને બરાબર હલાવી અને ગાળી લેવાનું છે અને આ પાણીને પી જવાનું છે. તમે ઈચ્છો છો તો તમારી જે મેથી લીધેલી હતી તેમાંથી અમુક દાણાઓને તમે ચાવી ચાવીને ખાઈ પણ શકો છો અને આ પાણીને પી જવાનું છે. યાદ રહે, આ પાણીને તમારે ઉઠીને ભૂખ્યા પેટે જ સેવન કરવાનું છે, તેને પી જવાનું છે. તેના અડધા કલાક પછી તમે તમારું નોર્મલ રૂટીન છે તેને શરૂ કરી શકો છો, એટલે કે તમે નાસ્તો છે, બ્રેકફાસ્ટ છે તે કરી શકો છો. હવે મિત્રો, આ તો વાત થઈ મેથીનું પાણી કઈ રીતે બનાવવું. આગળ વાત કરવા જાઉં મેથીના પાણીનું સેવન કોણે ન કરવું જોઈએ તો એ પણ તમને જણાવી દઉં. મિત્રો, મેથીનું પાણી છે તે નિયંત્રિત માત્રામાં પીવાથી ફાયદો થાય છે, પરંતુ જો તેનું વધારે માત્રામાં સેવન કરવામાં આવે તો તેનાથી પેટનો દુખાવો છે, તેની સાથે સાથે વાત કરવા જાઉં તો ગેસ છે અને ઝાડા થવા જેવી સમસ્યાઓ પણ તમને થઈ શકે છે. આગળ વાત કરવા જાઉં તો કોઈ સ્વાસ્થ્યને લગતી, હેલ્થને લગતી બીમારીથી તમે પીડાતા હોવ તો મેથીનું પાણીનું સેવન કરતા પહેલાં તમારે તમારા ડૉક્ટરની એકવાર સલાહ લેવી ચોક્કસથી અનિવાર્ય બની જાય છે. સાથે સાથે આગળ વાત કરવા જઈએ મિત્રો તો ગર્ભવતી મહિલાઓએ મેથીના પાણીનું સેવન ન કરવું જોઈએ. આ ઉપરાંત જે લોકો હાઈ બ્લડ પ્રેશર એટલે કે ઊંચું લોહીનું દબાણથી પીડાઈ રહ્યા છે તે લોકોએ પણ મેથીના પાણીનું સેવન ન કરવું જોઈએ. સાથે સાથે વાત કરવા જઈએ તો એવા લોકો કે જે લોકોને મેથીના પાણીની અથવા મેથીની એલર્જી છે તેવા લોકોએ પણ મેથીના પાણીનું સેવન ન કરવું જોઈએ. મિત્રો, આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.